અમેરિકન પ્રેસિડેન્ટ બાઈડનના કાફલાને અકસ્માત નડ્યો છે. રાષ્ટ્રપતિ બાઈડનની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી. પ્રેસિડેન્ટના કાર કાફલા સાથે ટકરાઈ હતી. ડેલાવિયરના વેમિંગ્ટનમાં કાફલાને અકસ્માત નડ્યો. જો બાઈડન પત્ની સાથે કારમાં જઈ રહ્યા હતા. જોકે દુર્ઘટનામાં કોઈ જ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ વિશ્વના સૌથી શક્તિશાળી દેશના સૌથી શક્તિશાળી નેતાની સુરક્ષામાં ચૂકનો મામલો સામે આવ્યો છે. જ્યારે રાષ્ટ્રપતિ જો બાઈડન, તેમના પત્ની બંને એક કાફલામાં સવાર થઈને કોઈ જગ્યાએ જઈ રહ્યા હતા, તે સમયે એક ગાડી જે છે તે તેમની ગાડી સાથે અથડાઈ હતી. જોકે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. અમેરિકન પ્રેસિડેન્ટ જો બાઈડનના કાફલાને અકસ્માત નડ્યો છે, જેમાં રાષ્ટ્રપતિ બાઈડનની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી છે. એક આખે આખી ગાડી કાફલાની અંદર ઘૂસી અને પ્રેસિડેન્ટના કારના કાફલા સાથે ટકરાઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, ઈજાગ્રસ્ત પણ કોઈ નથી થયું. ડેલાવિયરના વેમિંગ્ટનમાં આ બનાવ બન્યો છે.